પુરસા ગામે મહિલાને પ્રસૂતિની પીડા ઉપજતા એસડીઆરએફની ટીમે રેસ્ક્યુ કરી હોસ્પિટલ પહોંચાડી. આમોદ તાલુકાના પુરસા ગામે એક સગર્ભા મહિલાને રાત્રિના સમયે પ્રસૂતિની પીડા ઉપજતા એસડીઆરએફની ટીમ દ્વારા રાત્રિના સમયે રેસ્ક્યુ કરી એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડવામાં આવી હતી. ઢાઢર નદીમાં આવેલા પૂરને કારણે કાંકરિયા પુરસા ગામ સંપર્ક વિહોણા બન્યા હતા અને ગામની આસપાસ પૂરના ધસમસતા પાણી ઘૂસી ગયા હતા. ત્યારે ગત રોજ રાત્રિના સમયે પુરસા ગામની દક્ષાબેન રાઠોડ સગર્ભા હોવાથી પ્રસૂતિની પીડા ઉપજતા ગામના તલાટી દ્વારા આમોદ તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલને જાણ કરી હતી, જેથી તેમણે તાત્કાલિક એસડીઆરએફ ટીમને જાણ કરતા ટીમે પાણીમાં બોટ લઈ જઈ પુરસા ગામે પહોંચી દક્ષાબેન રાઠોડને બહાર કાઢ્યા હતા. ત્યારબાદ તેમને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. V M P news, think positive.